નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો મિત્રો, ખેડૂત મિત્રો? તો હું આવી ગયો છું ખેતરમાં મિત્રો, અને જાર જોવા માટે આવી ગયો છું. જુઓ, સરસ મજાની જાર થઈ ગઈ છે જુઓ. અને રોજડા રોજ લોહી પીવે છે, તો મિત્રો શું કરીએ અમે? રોજડા રોજ આવતા રહે છે, તો રોજ અમારે સંભાળવા માટે આવવું પડે છે મિત્રો. તો આ તાર પણ બાંધેલા છે, જુઓ મિત્રો, તમને બતાવું. જુઓ, તમે તો ખેતી કરતા હશો ખેડૂત મિત્રો, એટલે તમને ખ્યાલ હશે. જો અહીંયાથી તાર બાંધેલા છે ઓલા સુધી. જો આ બાજુ પણ તાર બાંધેલા છે અને તો પણ રોજડા ઉપરથી કૂદીને આવી જાય છે. તમે ખેતી કરતા હશો તો તમને મિત્રો ખબર હશે કે રોજડા તો પણ કૂદીને આવતા રહેશે. તો મારે કાલ ગામડું અહીંયાથી સેટું છે 2 કિલોમીટર, ત્યાંથી પણ હું સંભાળવા માટે અહીંયા જાર આવું છું. શું કરું મિત્રો? તો પણ આ તો કહેવત છે ને કે ચોર ખાય મોર ખાય વધે આપણું. એટલે જે વધે પછી છેલ્લે આપણે લેવાનું જ છે. ગમે એટલે આપણે ધ્યાન રાખો તો મોર ખાય, જેટલે એટલે ગમે એટલે ધ્યાન રાખો રોજ ખાય, અને ગમે એટલે ધ્યાન રાખો તોય આપણે ગાય ખાય. એટલે ત્રણેય લોકો ખાય અને વધે આપણે લેવાનું છે. આ તો કહેવત છે. એટલે મિત્રો આ ટાઈપનું છે. એટલે શું કરીએ, ધ્યાન રાખી રાખીને થાકે તોય આખી આખી રાત જાગતા રહેશે તોય સવારમાં 5 વાગે તો રોજડા આવી જ જાય મિત્રો. એટલે આ કહાની છે. એટલે ઘણી ધ્યાન રાખી તો પણ રોજડા આવતા રહેશે મિત્રો. હું સવારથી મોડી 8 વાગે આવું છું મિત્રો, તો ઈકણ બેસું છું. જો આ ઝાડ છે એના નીચે છાંયે બેસું છું અને ધ્યાન રાખું છું. તો એ ટાઈપનું છે મિત્રો. બીજું શું કરું હવે? આમાં જાર બાર વાઢીને આમાં રાયડું કરવું છે મિત્રો. એટલે ફટાફટ નવરાત્રિ પર જાર વાઢવા માટે આવી જશે, પછી વાઢીને રાયડું કરવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અને તમને વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને ફોલો કરવાના ફેસબુકમાં ના ભૂલતા, અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. ઓકે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જો તાર પણ બાંધી દીધા છે ત્રણ ત્રણ, જો તાર બાંધ્યા છે તો પણ રોજ આવે છે મિત્રો. ઓકે ચલો મિત્રો, તો હવે હું જઈ રહ્યો છું ઘરે જમવા માટે. વાગી ગયા છે, 1 વાગી ગયો છે. એટલે હું હવે ઘરે જમીન પાછો વળી 3 વાગે આરામથી આવી જશે. ચલો ઓકે મિત્રો, હવે બહાર નીકળવા માટે ક્યાંથી હવે આગળથી નીકળવું પડશે. એ તાર બાંધેલા છે, તો હું આગળથી બહાર નીકળું મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો. ચાલો ઓકે, આવજો.